નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે ખેડૂતો માટે અગત્યની યોજના વિશે વાત કરીશું, જે યોજનાનું નામ છે પ્રધાનમંત્રી ખાતર સહાય યોજના, એટલે કે ખાતરની ખરીદી પર સરકાર આપશે સહાય. ખાતર સહાય યોજનામાં 15,000ની સહાય આપવામાં આવે છે. તો આ યોજના વિશે આપણે તમામ માહિતી મેળવીએ, જેમ કે ખાતર સહાય યોજનાના હેતુ શું છે, ખાતર સહાય યોજનાનો લાભ કોને કોને મળવાપાત્ર છે, ખાતર સહાય યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ શું છે, આ યોજનાની કેટલી સહાય મળવાપાત્ર છે અને આ યોજનાનું ફોર્મ કઈ વેબસાઇટમાં ભરી શકાય છે, તે આપણે સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવવાના છીએ. તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો પહેલું તો ખાતર સહાય યોજનાનો હેતુ શું છે? તો મિત્રો, ખેડૂતોની આવક બમણી કરવા તથા ખેતીના ખર્ચને ઘટાડવા માટે આ યોજનાની બહાર પાડવામાં આવી છે. રાજ્ય સરકારે ખેતીમાં ડ્રીપ ઇરિગેશનનું પ્રમાણ વધે તે હેતુથી વોટર સોલ્યુબલ ખાતર યોજનાનો લાભ આપવામાં આવે છે. બીજું તો ખાતર સહાય યોજનાનો લાભ કોને મળવાપાત્ર છે? તો અરજદાર ખેડૂત ગુજરાત રાજ્યનો હોવો જોઈએ. ભારત સરકાર શ્રી પ્રવર્તમાન ફર્ટિલાઇઝર કંટ્રોલ એક નાના ધોરણ મુજબ વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર અધિકૃત સંસ્થા પાસેથી ખરીદી કરવાની રહેશે. સરકાર દ્વારા ઉત્પાદન માટે માન્ય કરવામાં આવેલી ખાનગી અથવા તો જાહેર સંસ્થા પાસેથી ખાતર ખરીદી કરવાની રહેશે. લાભાર્થી ખેડૂતોને ડ્રીપ ઇરિગેશન હોવાનો અંગેનો પુરાવો રજૂ કરવાનો રહેશે. આ યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ: 7/12ની નકલ, આધાર કાર્ડની નકલ, જાતિનો દાખલો, રેશન કાર્ડની નકલ, જો દિવ્યાંગ ખેડૂત હોય તો દિવ્યાંગતાનો દાખલો. તો હવે આપણે વાત કરીએ આ યોજનાની કેટલી સહાય મળવાપાત્ર છે. તો સામાન્ય ખેડૂતો માટે ખર્ચના 50% મુજબ વધુમાં વધુ રૂપિયા 10,000 હેક્ટર સહાય મળવાપાત્ર થશે. ખેડૂતને વધુમાં વધુ 1 હેક્ટર મર્યાદિત સહાય મળવાપાત્ર રહેશે. અનુસૂચિત જનજાતિ ખેડૂતો માટે ખર્ચના 75% વધુમાં વધુ 15,000 હેક્ટર સહાય મળવાપાત્ર થશે. ખેડૂતની આ યોજના વધુ વધુ 1 હેક્ટરની મર્યાદિત સહાય મળવાપાત્ર રહેશે. અનુસૂચિત જાતિના ખેડૂતો માટે ખર્ચના 75% મુજબ વધુ વધુ રૂપિયા 15,000 હેક્ટર સહાય મળવાપાત્ર રહેશે. લાભાર્થી ખેડૂતોને વધુ વધુ 1 હેક્ટર મર્યાદિત સહાય મળવાપાત્ર રહેશે. આ યોજનાના ફોર્મ કઈ વેબસાઇટ પર ભરી શકાય? તો આ યોજનાના ફોર્મ આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન ફોર્મ ભરી શકાય છે. ખેડૂત મિત્રો, તમે આ યોજનાના ફોર્મ ભરીને સહાય મેળવી શકો છો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.